હિંમતનગર એ ડિવિઝન પોલીસ સ્ટેશનમાં ગુનેગારોની પોલીસ સાથેના મેળા પીપાણામાં દારૂના અડ્ડા ફૂલ્યા ફાલ્યા છે. શહેરના કેનાલ રોડ પર છૂટથી વેચાઈ રહેલા દારૂનો વિડીયો હાલ તો ખૂબ વાયરલ થઈ રહ્યો છે. હિંમતનગર શહેરમાં પોલીસ હવે ગુનેગારો સાથે ફરીને લોકોની ગાડીઓ ચેક કરી રહી છે, ત્યારે પોલીસની આ હરકતને લઈને ગુનેગારોનો પોલીસ પ્રત્યેનો ખોફ ઓછો થઈ ગયો છે અને આ ઓછા ખોફને કારણે શહેરમાં ખુલ્લેઆમ દારૂની હાટડીઓ ધમધમી રહી છે. હિંમતનગર શહેરના એ ડિવિઝન પોલીસ સ્ટેશન વિસ્તારના કેનાલ રોડ ઉપર દેશી દારૂનો ધંધો વ્યાપક પ્રમાણમાં ફૂલ્યો ફાલ્યો છે અને વિડીયો આજે સોશિયલ મીડિયામાં વાયરલ થયો છે. ખુલ્લેઆમ દેશી દારૂ વેચાઈ રહ્યો છે, આમ છતાં પોલીસ એ તરફ જોવાનું સુદ્ધા ટાળી રહી છે, કારણ કે પોલીસ ગુનેગારોને સાથે રાખીને આવા તત્વોને છૂટો દોર આપી રહી છે. માત્ર આટલું જ નહીં, 8 દેશી દારૂના ધંધા કેમ ધમધમી રહ્યા છે એ બાબતે ખુદ દારૂ વેચનારો જ ખુલાસા કરી રહ્યો છે, કારણ કે તે રોજ રોજ પોલીસને હપ્તા આપી રહ્યો છે.
ગઢોડા ચાલુ કર્યો ને નવો, એને 17,000.
17,000 રૂપિયા એ ડિવિઝન વાળા.
15,000 ઉપર જતા ને
હાલવામાં
રોજના.
રોજના 15,000.
હા, અમે તો એક તો હોજ પડે ને એટલે એક હાથો આવે, એક 1500 વાળો આવે, કોઈક 200 વાળો આવે, કોઈક 300 વાળો આવે.
ડિસ્ટાફ આવે, જમાદારો આવે?
જમાદાર આવે, એ પેલો આવે મોહન એલસીબી વેલસીબી વાળો આવે ને એને આપણો પડે.
અમારું એલસીબી આવે એમ? એ ડિવિઝન અલગ. એલસીબી વાળો કેટલો આલો?
એલસીબી વાળા એક જણાનો 1000 રૂપિયા બોધેલો હોય.
સાહેબનું કોઈ નહીં ડાયરેક્ટ?
સાહેબનું ડાયરેક્ટ નહીં, સાહેબનું એનું ડાયરેક્ટ.
એ ડિવિઝનનું કેટલા છે?
એ તો 17,000 રૂપિયા જેવું.
એ ડિવિઝનના 17,000 રૂપિયા. એ તો હાલવાના ને પાછા કોન્સ્ટેબલોનો અલગ એમ કહે છે.
કોન્સ્ટેબલને અલગ આલવાના. આ મોતીપુરા જે ઉભા રહે ને, આ પેલો ઉભો રહે ને મોતીપુરા પેલો સર્કલ ઉપર બે સ્ટાર વાળો જે ગાડી ઉપર એને 1000 રૂપિયા.
ના કરતા મેં ના કરવો હારો.